હેલો યુટ્યુબ ફેમિલી, તો આપણે આવી ગયા છે આપણે વાડીએ ને આપણે જઈ રહ્યા છે કપામાં. જોઈ લો, બરોબર. હું અને મારા મોટા ભાઈ બે આંટો મારીએ છીએ. મારા મોટા પપ્પાનો દીકરો છે. આ મારો કપાસ છે, એની બાજુમાં સરગવો છે. વરસાદ થોડોક પડ્યો હતો એટલે ફાલ ને એવું બધું ખરી ગયું છે. જો આ અમારો સરગવો બધો વણની સિઝનનો છે. અમુક ખાલા પડી ગયા છે, જ્યાં બળી ગયેલો હોય એ. જો તો આવા નવા વીડિયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે આપણે નવા મિની બ્લોગમાં. આ મારા મોટા બાપુનો દીકરો બે માયલા જ આવી છે. જો સરગવો, સરગવાની બાજુમાં કપાસ. તો રામ રામ ને સીતારામ.